મિત્રો, વોટ્સઅપ ઉપર આવતી બધી જે કોમેન્ટ, બધી વિડીયો, બધા ફોટા, શું તમને લાગે એ સાચું છે? તમને એમ લાગતું હશે ને કે વોટ્સઅપમાં કોઈક વિડીયો આવ્યો અને દાખલા તરીકે બનારસનો વિડીયો કોઈએ મોકલાવ્યો અને ત્યાંની કોઈ ઘટનાને લઈ અને તમારા સુધી વોટ્સઅપ થ્રુ પહોંચ્યો, એટલે તમે વિચારશો કે જો આ બનારસમાં આવી ઘટના ઘટી ગઈ. કોઈ વિડીયો તમારી પાસે મણિપુરમથી આવ્યો, કોઈ નેપાલથી આવ્યો, જેન્જીસનો આવ્યો, કોઈનો પણ આવ્યો, શું તમે બધું વોટ્સઅપ પર આવતા બધા વિડીયો એને સાચું માની લેશો? મિત્રો, સાવચેત રહો, એ બધા વિડીયો કાંઈ સાચા હોતા નથી. અત્યારે આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સનો યુગ આવી ગયો છે. આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ મારો અવાજ ડબ કરી શકે છે, મારા સેમ ફેસથી વિડીયો બનાવી શકે છે અને મારો વિડીયો તમે જોશો તો તમને પણ એક વખત એમ લાગશે કે ખરેખર આ ભરત મહારાજે વિડીયો બનાવ્યો છે. આવા વિડીયોઝ હવે આવતા ચાલુ થઈ ગયા છે. એટલા માટે હું દરેક કોમને વાત કરું છું, માત્ર એક વ્યક્તિ કે એક દેશને લઈને નહીં, પણ હું દરેકે દરેક કમ્યુનિટીના લોકોને કહું છું, એ ચાહે હિન્દુ હોય, મુસલમાન હોય, શીખ હોય, ક્રિશ્ચન હોય, કોઈ પણ હોય, ગમે એટલા વિડીયો તમે યુટ્યુબની અંદર કે તમે સોશિયલ મીડિયાના માધ્યમથી જે વોટ્સઅપમાં ફરે છે એ બધા વિડીયો સો ટકા સાચા છે એ માની લેવું જરૂરી નથી. કારણ કે આગળના સમયમાં એટલું બધું પોલિટિક્સ, એટલું બધું રાજકારણ એ એટલું ડેન્જર થવાનું છે કે આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સનો સહારો લઈ અને ગામડાઓમાં વસતી પબ્લિક, સિટીમાં વસતી કેટલી બધી પબ્લિક, આ લોકોને વોટ્સઅપ થ્રુ એકના બીજા અનાપ શનાપ વિડીયો મોકલાવી દેશે. એટલે એક કમ્યુનિટીનો વિડીયો હશે એ ખરાબ વિડીયો હશે, એ બીજી કમ્યુનિટી તરફ ક્રોસ પોસ્ટિંગ કરવામાં આવશે, બીજી કમ્યુનિટીનો વિડીયો લઈ અને ત્રીજી કમ્યુનિટીને ક્રોસ પોસ્ટિંગ કરવામાં આવશે. એટલે એકબીજા તરફ જાતિવાદ, એક તરફ ધર્મ સાથે ધર્મને વેરભાવ ઊભા કરવાની વાતો, આવું બધું શક્ય બનશે. એટલા માટે હું દરેકે દરેક ભારતીયને, દરેકે દરેક હિન્દુસ્તાનીને, જે લોકો તિરંગાની નીચે આવે છે એ બધા જ હિન્દુસ્તાનીઓને કહું છું કે સોશિયલ મીડિયા ઉપર આવતા બધા વિડીયોને સાચા માની અને એને ટ્રસ્ટ કરી અને કોઈ પણ વાતને પ્રોત્સાહન આપવું નહીં, કોઈને સાચા માનવા નહીં અને વાદ વિવાદમાં ઉતરવું નહીં. જય હિન્દ.